કી, ભારત માતા કી, વંદે. ધન્યવાદ. સાંસદ ખેલ સ્પર્ધાના કલા અને સંસ્કૃતિની એવી સાંસ્કૃતિક નગરી એવા આપણા વડોદરાના આંગણે આજરોજ સાંસદ ખેલ સ્પર્ધાના આ આયોજનના સુભગ અવસરે આપણી સાથે જે પોતે ઉત્તમ સ્વાસ્થ્ય અને રમતગમતનું જીવનમાં શું મહત્ત્વ હોઈ શકે, કસરતથી કે પછી સાયકલિંગ કે યોગ દ્વારા કે વિવિધ રમતો ગમતોને આપણા જીવનમાં પ્રાધાન્ય આપવાથી આપણને મનુષ્ય શરીરને કેટલો ફાયદો થાય તેનું પોતે જ ઉદાહરણ હોય એવા આપણા સૌના માર્ગદર્શક અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા રમતગમત યુવા કલ્યાણ વિભાગના મંત્રી શ્રી એવા આદરણીય મનસુખભાઈ માંડવિયાજી, ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, સૌ આદરણીય ધારાસભ્યશ્રીઓ મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ, ધર્મેન્દ્રસિંહ બાપુ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ, શહેર સંગઠનની ટીમ, પૂર્વ સાંસદ શ્રી, પૂર્વ મંત્રી શ્રી એવા જીતુકાકા, પૂર્વ મંત્રી શ્રી એવા રાજુભાઈ અને ઉપસ્થિત સૌ કાઉન્સિલરશ્રીઓ અને અહીં ઉપસ્થિત વડોદરાનું રમત ગમતમાં વિશ્વમાં વડોદરાને મોખરાનું સ્થાન અપાવવા માટે જે પ્રતિબદ્ધતાથી દિવસ રાત મહેનત કરી રહ્યા છે એવા આપ સૌ યુવા મિત્રો, મીડિયાના ભાઈઓ અને અહીં ઉપસ્થિત આપ સૌ, આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી આપણા દેશમાં કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી યુવા જગતને રમતગમત દ્વારા ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય તો સાથે સાથે દેશને સમગ્ર વિશ્વમાં રમતગમતના ક્ષેત્રે પણ મોખરાનું સ્થાન પ્રાપ્ત થાય તે માટે સતત અવિરત કાર્યશીલ રહ્યા છે અને અનેક પ્રયત્નો, અથાગ પ્રયત્નો પણ કર્યા છે. ફ્રેન્ડ્સ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મતે સ્પોર્ટ્સમાં કોઈ લૂઝર નથી, સ્પોર્ટ્સમાં માત્ર હોય છે વિનર્સ અથવા તો સ્પોર્ટ્સમાં હોય છે લર્નર્સ. એટલે આપણે વિનર્સની ભાવનાથી, વિનર્સ હોવાના અખંડ અતૂટ આત્મવિશ્વાસની સાથે એક લર્નર બની અને સતત અવિરત ખેલ જગતમાં વડોદરા શહેરનું નામ રોશન કરવા માટે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી લાગી લાગી રહેવાનું છે, મચ્યા રહેવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ કહ્યું હતું તેમ કે સ્પોર્ટ્સની કોઈ લેંગ્વેજ નથી, સ્પોર્ટ્સનો કોઈ સ્પિરિટ નથી. સ્પોર્ટ્સની લેંગ્વેજ પણ યુનિવર્સલ છે અને સ્પોર્ટ્સનો સ્પિરિટ પણ યુનિવર્સલ છે. સ્પોર્ટ્સ એ કોઈ કોમ્પિટિશન નથી. ખરા અર્થમાં તો મનુષ્યને વિકાસની દિશામાં પોતાના ઉત્તમ સ્વાસ્થ્યના મારફતે સખત પરિશ્રમ દ્વારા, પોતાના ખેલ જગત દ્વારા વ્યક્તિત્વના વિકાસની સુવર્ણ તક પણ છે. તો સાથે સાથે વસુધૈવ કુટુંબકમ એટલે કે one nation, one earth, one family અને વન ફ્યુચરની ભાવનાને સાથે રાખી સૌએ સાથે મળી અને આ દિશામાં પ્રયત્ન કરવાનો છે. માટે જ તો આપણી સરકાર પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી આ દિશામાં કામ પણ કરી રહી છે અને આદરણીય વડાપ્રધાનશ્રીએ ખેલો ઇન્ડિયાના માર્ગદર્શન આપી તેના દ્વારા યુનિવર્સલ જે રમતગમતમાં યુનિવર્સલ સ્થાન પ્રાપ્ત થાય તેના માટે યુનિવર્સિટી ગેમ્સ હોય કે પછી યુથ ગેમ્સ હોય, એમપી સાંસદ એટલે કે સાંસદ સ્પોર્ટ્સની કોમ્પિટિશન હોય, આવા અવનવા આયોજનો કરી અને ખેલ જગતમાં ભારત દેશને મહત્ત્વનું સ્થાન મળે એ માટેના અવનવા આયોજનો કર્યા છે. જેવી રીતે ચીર યુવા અસ્તિત્વ એવા આદરણીય સ્વામી વિવેકાનંદજીએ આપણને કહ્યું હતું તેમ કે ફિનિક્સ પક્ષી કે જે રાખમાંથી ફરી પાછું બેઠું થાય છે ને, તેમ કોઈ પણ મનુષ્ય પોતાના જીવનમાં જ્યારે બધું જ ગુમાવી દે ને અને ત્યારે તે પોતાની અંદર માત્ર એક આશા, એક કોશિશ જીવતી રાખે ને, એ આશા થકી મળેલી એની કોશિશ એને ફરી એના પોતાના સફળ સફળ વ્યક્તિત્વના વૈભવનું ઐશ્વર્ય પૂરું પાડે છે. આ એક કિરણ અને એક કોશિશ એ સમગ્ર આત્મવિશ્વાસ સમૃદ્ધ વ્યક્તિત્વનું સર્જન પણ કરે છે. ત્યારે આપણે સૌ વડોદરાના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા જે સાંસદ ખેલ સ્પર્ધા 9મી ડિસેમ્બરથી 12મી જાન્યુઆરી સુધીનું આયોજન કરવામાં આવ્યું છે, તો આવો આપણે સાથે સૌ મળી અને આ ખેલ સ્પર્ધામાં ભાગ લઈએ અને વડોદરા શહેરને દેશ અને દુનિયામાં ગૌરવવંતું સ્થાન અપાવીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.